સદ્ગુરુ મહિલા કોલેજ ખાતે આપણે આવી પહોંચ્યા છીએ દીકરીઓ અહીંયા ગરબાની રમઝટ બોલાવી રહ્યા છે અને દીકરીઓ સાથે સીધા આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું જે અત્યારે જોઈ શકાય છે કે દીકરીઓ પ્રેક્ટિસ કરી રહ્યા છે એમની સાથે આપણે વાત કરીશું સદગુરુ મહિલા કોલેજ એ રાજકોટની ખ્યાતનામ

ચોક્કસ અહીંયા અન્ય અધિકાર્યો બેટા તમે કેવી રીતે જુઓ છો હા બરોબર છે કે સવાર સુધી રમીએ પણ જો સેફટી હોય તો જ આ કલકત્તામાં બની એ ઘટના બીજી વાર ન બને એ પ્રમાણે ગુજરાતમાં શું સ્થિતિ છે તમે રાત્રે બાર વાગે કે એક વાગે ત્રણ વાગે નીકળો તો રાજકોટની અંદર કહો અહીંયા અહીંયા શું છે ના અહીંયા ઘણી વધારે સેફટી છે હા પોલીસ જોવા મળે છે હા બધાય ચોકે ચોખે મતલબ આજે રમતા હોય ને ત્યાં પણ બધાય પોલીસ વધારે હોય

જોઈએ તો પાંચ ઓગસ્ટ સુધીનો ટાઈમ પ્રોપર છે પણ જે કીધું કે નથી છે એવું ન આપણી જોઈએ તો તો પોલીસની સેફ્ટી પણ છે જેમ સુરતમાં સી ટીમ છે એવી રીતે આપણે રાજકોટમાં પણ સી ટીમ હોવી જોઈએ જેથી કરીને રાજકોટમાં સી ટીમ ગઈકાલે દીકરીઓ જે મહિલા જે પોલીસ છે એ ટ્રેડિશનલ ડ્રેસ માં કરે છે જેથી કરીને ગર્લ્સ ને પણ કઈ પ્રોબ્લેમ ન થાય તમે કેવી રીતે છો સેફટી છે પાંચ વાગ્યા સુધી કેમ કે રાજકોટ માં હજી સુધી એવું નથી બન્યું બરોબર ચોક્કસ એટલે ગુજરાતમાં ગરબા રમી ને તો શું સ્થિતિ છે રાજકોટ જેવા શહેરમાં આમ કઈ વાંધો આવે એવું હોતું નથી પોલીસ તો હોય છે રસ્તા પર જોવા મળે છે પણ તો પાંચ વાગ્યા લગીની છૂટ બરાબર છે પણ સેફ્ટી હોવી જોઈએ બાર વાગ્યા સુધી રાખો સેફ્ટી પાંચ વાગ્યા બાર વાગ્યા લગી હોવું જોઈએ પણ આ તો આ વખતે પાંચ વાગ્યા લગી છૂટ આપી છે તો બધા જાય છે રમવા પાંચ વાગ્યા તમે શું માનો છો બાર વાગ્યા સુધી કે પાંચ વાગ્યા સુધી સવાર પાંચ વાગ્યા બાર વાગ્યા સુધી ઓમ તો